ગુજરાતના વાતાવરણમાં અત્યારે પલટો આવ્યો છે. ગુલાબી ઠંડીની વચ્ચે અનેક એવા હવામાન શાસ્ત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠાની પણ શક્યતા છે. આ બધાની વચ્ચે દરેક લોકોના મનમાં એક એ જ સવાલ છે કે શું ઉત્તરાયણના દિવસોમાં પણ માવઠું આવશે કે કેમ? આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના વાતાવરણમાં હાલ પલટો સર્જાયો છે. એક બાદ એક હવામાન નિષ્ણાંત દ્વારા આને લઈને અત્યારે હાલ હવામાનની જે તે સ્થિતિ છે તેનું વર્ણન કરવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે ગુજરાતના હવામાન શાસ્ત્રી paresh goswami જે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હમણાં નજીકમાં એકાદ અઠવાડિયામાં કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી, એટલે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. વાત છે, ઘણા બધા મિત્રો તરફથી એવું પણ જાણવા મળી રહ્યું છે કે ઘણા કોઈ લોકોની મકર સંક્રાંતિ એટલે કે ચૌદ પંદર જાન્યુઆરી આસપાસ માવઠાની આગાહી આવી રહી છે. ત્યારે હું આપને કહી દઉં કે એ તો બહુ લાંબુ છે, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે મકર સંક્રાંતિ ઉપર ખાસ હમણાં કોઈ માવઠું થાય તેવી નેવું ટકા શક્યતાઓ નથી. પછી રેર એન્ડ રેર કેસમાં ગમે ત્યારે ગમે તે પરિવર્તન આવતું હોય છે. જો અચાનક પરિવર્તન આવે અને કદાચ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટા પડે તો એ અપવાદરૂપ રહેશે. બાકી મકર સંક્રાંતિ ઉપર હમણાં કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે, જે પ્રકારે ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે અને ઉત્તર ભારતમાં ખૂબ બરફ વરસાદો થઈ રહી છે, એ જાન્યુઆરીમાં એનું પ્રમાણ વધારે રહેવાનું છે. એટલે બની શકે કે જાન્યુઆરી મહિના દરમિયાન એકાદ માવઠું થઈ શકે, પણ મારું જ્યાં સુધી માનવું છે ત્યાં સુધી કદાચ પંદર જાન્યુઆરી પછી પણ એની શક્યતાઓ છે. અત્યારે શક્યતાઓ ઓછી છે, એટલે પંદર તારીખ સુધીમાં કોઈ માવઠું થાય તેનાથી બહુ ડરવાનું નથી. પણ કદાચ એક માવઠું તો જાન્યુઆરી દરમિયાન પણ જોવા મળશે, એટલે એની માનસિક તૈયારી રાખવાની છે. અને એ માવઠું જ્યારે થવાનું હશે ત્યારે સૌ પ્રથમ એક અઠવાડિયા પહેલાં અમે એની માહિતી પણ આપી દઈશું કે કયા વિસ્તારમાં થશે, કેટલી તીવ્રતા સાથે થશે અને કેટલા દિવસ સુધી થશે, એ તમામ માહિતી આપશું. પણ હમણાં કોઈ માવઠાની શક્યતાઓ નથી, એટલે કોઈ આ માવઠાની વાતથી ડરવું કે ગભરાવું નહીં કે કોઈ અફવાઓમાં ન આવવું. હવે બીજી વાત કરવાની છે ઝાકળ અને ઠંડી કઈ તારીખ સુધી રહેશે. જો કે તમારે લાંબા ગાળાનું અનુમાન અને એના આધારે ખેતીકામમાં આયોજન કરવું હોય તો ઝાકળ વર્ષા છે આ વર્ષે લાંબો ટાઈમ અને વધુ પ્રમાણમાં હવે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિના દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઝાકળ વરસાદ ક્યારે આવતી હોય, મોટાભાગે જોવા જઈએ તો આપણે અત્યારે ઉત્તરના પવનો હોય ને ઉત્તર ભારતના પહાડી પ્રદેશ ઉપર બરફ વરસાદ થાય એટલે આપણે ત્યાંથી ઠંડી આવતી હોય. પણ જ્યારે પણ પવન છે એ વાયવ્યનો એટલે કે આરબ દેશ તરફથી થાય, ઉત્તર પશ્ચિમના પવનો થાય ત્યારે આપણે ઝાકળ પણ આવતી હોય છે. એટલે ખાસ ઝાકળનું પ્રમાણ છે એ હમણાં આપણે ચાલુ સમય દરમિયાન આપણે ચાર આજે ચાર તારીખ સુધીમાં જોયું છે. ત્રણ ચાર તારીખ સુધી જે ઝાકળનું પ્રમાણ જોવા મળ્યું એવી જ રીતે પંદર જાન્યુઆરી પછી આ ઝાકળનું પ્રમાણ વધી શકે છે. પંદર જાન્યુઆરીથી લઈ અને અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન ઝાકળ વરસાદનું પ્રમાણ છે એ નોર્મલ કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છે. એટલે છેલ્લા બે વર્ષની સરખામણીએ થોડીક ઝાકળ છે એ આ વર્ષે વધારે જોવા મળશે.
તેમના દ્વારા અત્યારે હાલ તો કહેવામાં આવ્યું છે કે ચૌદ પંદર તારીખ સુધી કોઈ જ માવઠાની શક્યતા નથી. જો માવઠું આવશે તો પણ જાન્યુઆરી મહિનાના પંદર દિવસ તારીખ પછી આવવાની છે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે અત્યાર સુધી કદાચ ઠંડીમાં વધારો થઈ શકે છે, પરંતુ આ પંદર દિવસમાં માવઠાની કોઈ જ શક્યતાઓ નથી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અને તમારા વિસ્તારમાં ઠંડી કેવી છે તેને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.